સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ Gala Assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ સી. હવે વિભાગ સી અથવા તો આના જો કોઈ પણ પ્રશ્નપત્રનો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો અને તેની અંદર ધોરણ 10 Maths Gala Assignment 2026 નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો અત્યારે આપણે જોવાનું છે તેના સેક્શન સી એટલે કે વિભાગ સી નો પ્રશ્ન નંબર 39, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો અને ત્યારબાદ તમને નીચે બે સમીકરણ આપેલા છે. તો અહીંયા જે સમીકરણ આપેલા છે એ સમીકરણને હું બોર્ડ ઉપર લખી નાખું છું. તો કંઈક આ પ્રકારના મને બે સમીકરણ આપેલા છે. આ જે પેલું આપેલું છે એને કહી દઉં સમીકરણ નંબર 1 અને આ બીજું આપેલું છે એને કહી દઉં સમીકરણ નંબર 2. અને આનો ઉકેલ આપણે આદેશની રીતે મેળવવાનો છે. હવે આદેશની રીતે મેળવવો હોય તો સૌપ્રથમ શું કરવું પડે? કાં તો સમીકરણ 1 અને કાં તો સમીકરણ 2, એમાં કોઈ પણ એક ચલને સૂત્રનો કર્તા બનાવવો પડે. તો હું અહીંયા એવું કરું છું, સમીકરણ 2 માં x નો આદેશ લઉં છું એટલે x ને સૂત્રનો કર્તા બનાવું છું. એટલે અહીંયા લખું સમીકરણ 2 માં x નો આદેશ લેતા. હવે જો આમાં x નો આદેશ લઉં તો શું થશે? 2x બરાબર 3y આ બાજુ માઇનસ હતા, આ બાજુ જશે તો પ્લસ, એટલે બરાબર ની આ બાજુ હતા 14 અને બીજા શું આવ્યા? 3y. હવે બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે x બરાબર આવશે 14 પ્લસ 3y અને એના છેદમાં 2. આને હું કહી દઉં છું સમીકરણ નંબર 3. હવે જે આ સમીકરણ નંબર 3 છે એની કિંમતને જેમાંથી આપણે મેળવ્યું ને એના સિવાયના સમીકરણમાં મૂકવાનું. આદેશ જો મેં 2 માંથી લીધો હોય તો 2 માં મૂકવાનું નથી, એના સિવાયનું સમીકરણ શું થશે? 1. એટલે આ x ની કિંમતને હું કેમાં મૂકીશ? 1 માં મૂકીશ. એટલે હું અહીંયા લખું છું સમીકરણ 3 ને સમીકરણ 1 માં મૂકતા. હવે જો આપણે આનું સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા છે 3, x ની જગ્યાએ આપણે શું લખવાનું છે? તો કે 14 પ્લસ 3y એના છેદમાં 2 અને પ્લસ શું આપેલું છે? 5y અને બરાબર છે 21. હવે જો આપણે આનો આગળ સાદું રૂપ આપીએ તો 3 નો પેલા ગુણાકાર કેની સાથે થશે? 14 સાથે. તો 14 તેરી કેટલા થાય? 42, એટલે અહીંયા આવશે 42. પછી 3 નો ગુણાકાર કેની સાથે થશે? તો કે 3 સાથે, એટલે 3 તેરી કેટલા થશે? 9y. ત્યારબાદ એના છેદમાં કેટલા આપેલા હતા? 2 અને પ્લસ અહીંયા કેટલા છે? 5y અને બરાબર 21.
હવે જો ડાયરેક્ટ આમાં કોઈ પણ પ્રકારનો સરવાળો કે બાદબાકી કરી શકાતી નથી, તો આપણે શું કરવું પડશે? આ 2 નો ગુણાકાર કેની સાથે કરવો પડશે? 5 સાથે. શા માટે? તો કે છેદ સરખો કરવા માટે. ડાયરેક્ટ 2 ને આ બાજુ ગુણાકારમાં લઈ આવી શકાતા નથી. એટલે હું શું કરું છું, પેલું પદ હતું તો એમનામ રહેશે 42 પ્લસ 9 વાય પ્લસ 2 નો ગુણાકાર 5 સાથે થશે એટલે 5 દુ 10 વાય અને આખાના છેદમાં કેટલા આવી જશે? 2 અને બરાબર થઈ ગયા 21. હવે 2 આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં, એટલે કે આવું થશે 42 પ્લસ 9 વખત વાય હતા એમાં 10 વખત વાય એડ થાય એટલે કેટલા થશે? 19 વાય બરાબર અહીંયા છે 21 અને 2 આવ્યા ગુણાકારમાં. હજી જો આગળ સાદુરૂપ આપીએ તો અહીં થશે 42 પ્લસ 19 વાય બરાબર 21 ગુણ્યા કેટલા કરવાના છે? 2, એટલે 21 દુ કેટલા થઈ જાય? 42. હવે જોઈએ તો આ 42 આ બાજુ છે પ્લસ, બરાબર ની આ બાજુ આવશે તો કેવા થઈ જશે? માઇનસ. એટલે કે આવું જોવા મળે 19 વાય બરાબર શું થાય? તો કે 42 અને આ 42 આ બાજુ આવશે એટલે કેવા થશે? માઇનસ 42. એટલે થશે 19 વાય બરાબર 42 માંથી 42 જાય તો કેટલા વધે? 0. હવે આ 19 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે વાય બરાબર શું થશે? 0 ભાગ્યા 19. હવે 0 ના છેદમાં કોઈ પણ પદ હોય એટલે જવાબ શું આવે? 0. એટલે વાય બરાબર મને કેટલા મળ્યા છે? 0. આને કહી દો ધારો કે સમીકરણ નંબર 4. હવે જે સમીકરણ 4 છે એની કિંમતને તમે આ 3 માંથી કોઈ પણ સમીકરણની અંદર મૂકો એટલે જવાબ મળી જાય. પણ આપણે સમીકરણ 3 ની અંદર મૂકશું તો સાદુરૂપ સહેલું પડશે, કેમ કે એમાં ઓલરેડી x ને સૂત્રનો કર્તા બનાવેલો છે. એટલે હું અહીંયા લખીશ સમીકરણ 3 માં y બરાબર 0 લેતા, અથવા તો સમીકરણ 3 માં 4 ની કિંમત મૂકતા એમ લખો તો એ હાલે. સમીકરણ 3 શું છે? તો કે x બરાબર 14 પ્લસ 3y અને એના છેદમાં 2, આવું સમીકરણ આપેલું છે. આમાં આપણે કિંમત મૂકવાની છે એટલે 14 પ્લસ 3, y ની જગ્યાએ કિંમત કેટલી છે? 0 અને એના છેદમાં આવશે 2. સાદુરૂપ આપી 14 પ્લસ 3 નો 0 સાથે ગુણાકાર 0 અને એના છેદમાં 2. હવે જો આનું સાદુરૂપ આપીએ તો કેટલા વધે? તો કે 14 અને એના છેદમાં 2. હવે 14 ના છેદમાં 2 એટલે x બરાબર આપણે કેટલા મળશે? 7. એટલે અહીંયા જો આપણે જોવા જઈએ તો x ની કિંમત મને કેટલી જોવા મળે છે? 7 અને y ની કિંમત કેટલી જોવા મળે છે? 0 જોવા મળે છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.